માંથી બધા હનુમાન ચાલીસા તો હનુમાન ચાલીસા તો સાંભળી દશે રેડી ને બધા સાંભળી અને વાંચી પણ હશે તો હનુમાન ચાલીસા આપણે વાંચવી છે સાંભળવી છે પણ એની રચના કેવી રીતે થઈ એ તો તમને ખબર નથી તો હાલો હું તમને કહું કે હનુમાન ચાલીસા ની રચના કોને કરી હતી અને કેવી રીતે થઈ હનુમાન ચાલીસા ચાલીસા ની રચના તુલસીદાસજી કરી હતી તુલસી દાજી આ ઉપર 132 વર્ષ જીવ્યા રામ આ મહાપુરુષને એક વૃદ્ધ સ્ત્રી ખોડો પાથરી અને પગે લાગી એટલે તરત તુલસી બંને હાથ માથે મૂકી અને એટલા જ આશીર્વાદ આપ્યા કે અખંડ સૌભાગ્યવતી ભવા

તુલસી આવ્યા એના ઘરે આખું ગામ ભેગું થયેલું અને ઓલાને હૂડ આવેલો તૈયાર કરેલો નાનામીમાં બાંધવા માટે એટલે પછી તુલસી દાદીએ કીધું કે બધાય ફરતા બેહી અને ધૂન બોલો એટલે બધાય ફરતા બેહી તુલસી દાદજી એના મસ્તક ઉપર હાથ મૂકી અને રામ નામની ધૂન બોલ્યા અને જેવું તુલસીદાસજીએ રામ નામનું ભજન કર્યું અને ઓલો માણસ મરી ગયો તો એ બગા સુખ બેઠો છો અને બધા જય શ્રી રામ કીધા અને આ વાત વાયુ વેગે આખા શહેર માં ફેલાણી અને એ વખતે દિલ્હી નો રાજા અકબર સહેનશાહ હતો અને એ વખતેના એક મંત્રી ટોડલમલ વિદ્ર મંત્રી હતા અને એમના એક બીજા મંત્રી મુસ્લિમ રહેમલ ખાન કૃષ્ણના ઉપાસક હતા અને બધાય હતા એટલે એને અકબરને કીધું કે મહારાજ રાજ્યમાં એસા એક સાધુ એસા એક ફકીર હે કે જો મૂર્દકો ભી જિંદા કરતા હે એટલે આ માણ હતા રાજા એટલે એમને તરત ફરમાન કર્યું જાઓ

કે મહારાજ દિલ્હી દરબારમાં આવા ટુ લોકો એટલે મહારાજે આદેશ કરી દીધો અકબરે કે જાઓ તુલસી કો પકડ કે લઈ આવો હવે આતો ભાઈ રાજા માણા ગમે એવો આદેશ કરે અને આપડા કાઠિયાવાડ માં એક કહેવત છે રાજા વાજા એટલે જોરથી બોલો ને રાજા વાજા ને હા એટલે તરત આમ એલાન કરી દીધું કે જાઓ તુલસી દાદી કો પકડ કર દિલ્હી દરબાર મે લે કર આવ હવે પાછે આમ ગયા ઉલા બધા તુલસી દાદી ને પકડી ને લાવવા માં એમ અને પછી તુલસી દાદજીએ કીધું કે બોલ્યો સહનસા ક્યું મુજે દરબાર મે બુલાયા એટલે અકબર એ કીધું કે मैंने सुना है कि आप चमत्कार करते हैं मुर्दों को जिंदा करते हैं राम से बात करते हैं हमें भी इच्छा हो गई है कि आप हमें कुछ चमत्कार करके दिखाओ अल्ले तुलसीदा जी के दू के जो भाई हूँ कई चमत्कार थे खड़वा वालों जादूगर के तुम तांत्रिक नहीं कि जादू आम फट कर नाम कर ना घूम हूँ तो राम दास ना दास हूँ अबे आ तो वही राजा है माना। मैं किधर ये मत ले अल्ले ने ને આવું કીધું એટલે પછી અકબરે સીધું ફરમાન બીજું કર્યું પૂરી દીધા અને જેનો ગુરુ હનુમાન હોય જેનો બાપ સમર્થન ગુવીર હોય જેના રોમે રોમ રામ હોય અને પછી તુલસી અંતરમાંથી જે શબ્દો નીકળ્યા એ ચાલીસ ચોપાઈ ને તુલસી હનુમાન ચાલીસા નામ પછી આ કાવ્ય જેલમાં લખાયા પછી તુલસી એ પાઠ શરૂ હવે હજારો નહીં લાખો ની સંખ્યા માં વાંદરાઓ આવી પડ્યા હવે બે વાંદરા આપણી પાછળ પડી ગયા તો આપણી દશા શું થાય કયો હવે બે વાંદરા આપડી પાછળ પડી ગયા તો આપડી દશા શું થાય આ તો હજારો નહીં લાખોની સંખ્યામાં વાંદરા ઉપ ઉપ ઊભો ઊખ ઉભ ઉખ ઊભો ઊભ પછી બાજુ નકરા વાંદરાઓ જ અને આખી દિલ્હીને જમરોળી નાખી એના પોલીસ એના સૈનિકો એના તોપ ગોળા કામ કામનું લાગ્યું અને કહેવાય છે કે આ એના જે વાંદરાઓના ટોળા હતા એ બધાય પડતાં પડતાં પડતા થઈને અકબરના રાજ દરબાર સુધી પહોંચી ગયા મારા બાપ હવે કોઈ કાબુ ન લઈ શકે કારણ કે બંદુક પૂરે ગોળી નો નીકળે હવે જવું ક્યાં કોઈ કાબુ ન લઈ શક્યું એક બે અને ત્રણ દિવસ સુધી કોઈ કાબુ ન લઈ શક્યું અને પછી એક વૃદ્ધ હાફિસ ખુદાનો નો હાચો બંધુ હતો એને તુલસીદાસજી ને એટલે તુલસીદાસજી ને જેલમાં પૂર્યા હતા એટલે ઈ ખુદાનો નો હાચો બંધો હતો એટલે એને અકબરને ને કીધું કે તુજસે એક સાધુ કા અપરાધ હો ગયા હૈ મેં સુના હૈ કે તું એક સાધુ કો બંદી ખાને મેં ડાલા હૈ એની માફી માંગી હાથ જોડી અને સન્માન પૂર્વક છોડી દેજે જો તારી જીવવું હોય તો અને અકબર પાછો હતો ને એ બુદ્ધિશાળી માણા હતો હારા માણાનો નો સંગ હતો એને એટલે તુલસી तुलसीदास जी ने छोड़वा में आया अकबर ने हाथ जोड़ी माफी मांगी अने किदू के हे महाराज ये दरबार आपका है मैं भी आपका हूं आते जाते रहिएगा એટલે તુલસીદાસજીએ કીધું કે હમ વહા નહીં બેડતે સહવિલાસ હોતા હે હમ તો વહા બેડતે હે જહા મેરા હનુમાન હોતા હે અને આપડા હિન્દુ ગ્રંથો જે છે એમાં હોતન લખાણો કે જેવું અકબરે માફી માંગી અને હાથ જોડ્યા એ વંદરો બધા અદ્રશ્ય થઈ ગયા અને ખાલી આપણે હિન્દુ શાસ્ત્રમાં લખાણું એવું જ નહીં કે પ્રેસ યુનિવર્સિટીના મહાન પ્રોફેસર હતા એને પણ લખ્યું છે અને બે યુનિવર્સિટીએ રિસર્ચ કરી અને આ વાત એના મને એટલી ખબર છે કે અહીંયા જેટલા આવ્યા એમાંથી બધા હનુમાન